કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરનો લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં ધડાકો, સૌથી મોટા સમાચાર કહી શકાય ગેનીબેન ઠાકોરને લઈને સામે આવી રહ્યા છે. ગેનીબેન ઠાકોરનો ભાજપમાં એટલા માટે ધડાકો કારણ કે હજી નામની જાહેરાત પણ નથી થઈ, એ પહેલાં જ ગેનીબેન ઠાકોરનો લોકસભા ચૂંટણી પહેલાં હુંહાકાર જોવા મળ્યો છે. જી હા, તમને જણાવી દઈએ કે અત્યારે સમાચારો મુજબ જાણકારી એવી મળી રહી છે, ગેનીબેન ઠાકોર આવનારી લોકસભા ચૂંટણીની તૈયારીમાં લાગી ગયા હોય અને તમને જણાવી દઈએ કે હજી ગેનીબેન ઠાકોરનું નામ જાહેર નથી થયું તે પહેલાં જ ગેનીબેન ઠાકોરે તૈયારીઓ શરૂ કરી દીધી છે. અને ગેનીબેન ઠાકોરનો ભાજપમાં ધડાકો અને ભાજપમાં હુંહાકાર એટલા માટે કારણ કે આજે ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે અઢારે આલમ પાસે મામેરાની હકદાર છું, લોકસભા ચૂંટણીની હજી નામની ગેનીબેન ઠાકોરની જાહેરાત નથી થઈ એ પહેલાં જ ગેનીબેન ઠાકોરે પ્રચાર શરૂ કરી દીધો હોય તેવા સમાચારો અને પ્રચારના હુંહાકાર ગેનીબેન ઠાકોરના બનાસકાંઠામાં મચી રહ્યા હોય અને ભાજપમાં ગેનીબેન ઠાકોરનો ધડાકો એટલા માટે કહી શકાય કે લોકસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર શું બનાસકાંઠા સીટ તેમના નામે કરી શકે.